બરોબર બરોબર.
હાજી, બોલો બોલો બોલો.
તમારો નાનો ભાઈ આજ મેં બીડી પીતો ભાળ્યો હે.
અરે, મારો નાનો ભાઈ બીડી પીવે જ નહીં ને કોઈ દાડો.
પીતો ભાળ્યો હે ને આજ મેં.
હા, શું બોલે છે તું?
હા, શું બોલું તાર?
ના ના, મારો નાનો ભાઈ બીડી ના પીવે.
એટલે આ તમે માનશો નહીં, એને આજ બીડી પીતો મેં ભાળ્યો હે.
એવું છે એમ?
ઉવે.
હારું, તાર આવા તો ઘરે હું જોઉં આજ તો, હેડો હો. મારો નાનો ભાઈ બીડી પીવે છે, મને હજી મનાતું નહીં મારું બધું. રોહિત એમ કહેતો હતો કે બીડી પીવે છે, પણ મને એવું નહીં મનાતું કે બીડી પીવે. પણ આજ તો ચેક કરવું પડશે. આજ ભાઈ કળિયુગ છે, કલયુગ છે, કલયુગમાં ના જમાનામાં, આવા જમાનામાં ભલ ભલા બગડી જાય છે. મેં તો મારા ભાઈને આવા સંસ્કાર તો નથી આલ્યા, કોઈ દાડો બીડી પીવે એવો લાગતો નથી, પણ આ ચેક કરવું પડશે. આજ બીડી પીવે છે કે નહીં ચેક કરવું પડશે આજ. આ બાતો કરે હેડો એને. મારો બેટો, મારો નાનો ભાઈ બીડી પીવે છે. ઓય અમે તો બીડી પીવે છે લે?
નહીં પીતો.
ના ના, તો બીડી પીવે છે, મને એક માણસે વાત કરી છે, તું બીડી પીવે છે. બોલ, પીવે છે?
નહીં પીતો.
હા, શું બોલે? હા, શું બોલે છે તું? મોટું હું ગાદાજી વાસ તો બીડીની આવરી છે. હે, તું બીડી પીવે છે, મને ખબર છે. કેમ કે આ બીડીની બાસ આવેલી છે. આવે છે કે નહીં? કેમ કે ઓલો છોકરો જૂઠું ના બોલે. છોકરા ઉપર વિશ્વાસ હતો, બરાબર? મને તારા ઉપર વિશ્વાસ હતો કે તું કોઈ દાડો બીડી ના પીવે. બોલ, બીડી ચમ પીધી તે? હે, બીડી ચમ પીધી? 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 હે, ઊભો થા, ઊભો થા. બીડી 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 પી.
પીવું, નહીં પીવું.
બોલ.
નહીં પીવું, નહીં પીવું, નહીં પીવું.
હે?
ના.
જિંદગીમાં કોઈ દાડો પી?
જિંદગી નહીં પીવું.
હે?
ના.
ઉઠો બેઠો કર, ઉઠો બેઠો કર. બરોબર, જિંદગી કોઈ દાડો પીતો નહીં જાય. ઉપર હે? રોવે છે પાછો. બીડી પીતા શીખી ગયા લે, અંગૂઠા જીવડા છે ને. લો, હજી તો દાંતમાં મમતાના દૂધના સાંટા હુકાયા નથી ને બીડી ખેંચવા મળે છે.
બીડી પીવું તે મારા ભાઈને ચંકાઈ આલ્યું હે?
તું તો શીલે પીએ ડાબડી મુંડા, ડાબડી મુંડા. મરેલી ડાબડી મોઢા તારું બીડી પીતી શીખી છે.
હા, આ તો મેં મારા ભાઈને માર્યો છે ને. હે, તમને ખબર છે, આમ એક રોઈ ગયો, રોઈ એવો માર્યો, બોલ.
તમે શું તમારા ભાઈને મારો? તમારા ભાઈ આજ મને માર્યો.
ના ના.
હા, શું કહું?
ઓહ, તારી આટલી હિંમત એની?
ઉવે.
હારું તાર, જો આજ હું એને આબાદ આયા હતા, એનો વારો જો તમે તાર, આજ એનો વળી વારો કાઢું.
સારું.
મારા ભાઈએ રોહિતને માર્યો, એના ભલા માટે કહેતો તો છોકરો તો, એવા ભલા છોકરાને મરાતો હોય રોહિતને? આબા આબા દે, આજ મયુરને આબા દે, આ એની ખેર નહીં. ચારે આવશે હીરો, ચારે આવશે, ચારે આવશે હીરો, ચારે હીરો યાદ. એ આવરો છે. મારા દોસ્તાને માર્યો હે? આયો તું?
ચમ?
ચમ તે રોહિતને માર્યો? ચમ માર્યો રોહિતને?
મેં નહીં માર્યો.
માર્યો છે તે?
ના.
તો રોહિત આવીને કહેતો તો એને આ આઈકન લાલ ઘુમકે લાવ્યું છે ને ગળફો આખું, તે માર્યો છે ને?
ના, મેં નહીં માર્યો.
માર્યો છે?
ના. વે માર્યો છે લે.
લે, હજી આવું બોલે છે. આવું બોલે છે. મારીશ. બોલ, બોલ. મારીશ, મારીશ, મારીશ.
નહીં મારું.
બોલ.
નહીં મારું.
જિંદગીમાં બોલીશ?
ના.
હે? તું તારા બોલતો નહીં. તું ક્યાં નડે છે? તું ક્યાં નડે છે? હાથ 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 મેલ, હાથ મેલ, હાથ હાથ મેલ. મારે જમ. હાથ મેલ, હાથ મેલ. મારે જમ તે. હે?
મારું નહીં મારું ભયા. મોટા ભાઈ નહીં મારું.
હાથ મેલ, હાથ મેલ. મારે જમ.
No, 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 no.